હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા ધની શેઠનો એક પૈસો. ખંભાતના ધની શેઠની આ વાત છે. શેઠના બાપા મરતી વખતે કહેતા ગયા હતા કે દીકરા, પેટે પાટા બાંધી હું જે કમાયું તે બધું તને દેતો જાઉં છું, તું સુખી થજે. બાપના આ બોલ પરથી ધની સમજ્યો કે ધનથી સુખી થવાય છે, એટલે એણે વધારે ને વધારે ધન ભેગું કરવા માંડ્યું. દેશ પરદેશ એનો વેપાર ચાલે. ઘરમાં ધનના ઢગલા થયા, પણ દયાદાન કે ધર્માદાનમાં કશું આપે નહીં. એકવાર એક સાધુ ધની શેઠને ઘેર આવ્યો. કહે, હું ગરીબ ગુરબાનો સેવક છું, ગરીબો માટે કંઈક આપો. ધની શેઠ કહે, જેને ભગવાને કશું ન આપ્યું એને હું શું કરવા આપું? શેઠાણી આ વાત સાંભળતી હતી. તે બોલી, સાધુને ના ન કહેવાય. શેઠે કહ્યું, તારા બાપના ઘેરથી લાવી હોય તો આપ. શેઠાણી કહે, મારા બાપ ગરીબ છે, જેમ તેમ ગુજારો કરે છે. મને સાસરે વળાવતી વખતે તેમણે પાંચ પૈસા મારા હાથમાં મૂકી કહ્યું હતું કે દીકરી, આટલું મારું ધન છે, ગમે તો રાખ, ગમે તો ફેંકી દે. આજ લગી એ પૈસા મેં સાચવ્યા છે. કહો તો સાધુને દઈ દઉં. દઈ દે. શેઠે ગમ્મત સમજી હસીને કહ્યું. શેઠાણીએ સાધુને પાંચ પૈસા આપ્યા. સાધુએ ખોબો કરી એ લીધા ને માથે અડકાયા. પછી એ પૈસા શેઠની સામે મૂકી કહે, શેઠજી, મારી આટલી થાપણ રાખો, જરૂર પડશે ત્યારે લેવા આવીશ. આમ કહી એ ચાલી ગયો. શેઠને કૌતક લાગ્યું. તેમણે પાંચ પૈસાનું પડીકું વાળી બંડીના ખિસ્સામાં મૂક્યું. બન્યું એવું કે એ જ દિવસે શેઠને વહાણ લઈ ધંધાર્થ જાવા સુમાત્રા જવાનું હતું. તૈયારીમાં હતું ત્યાં શેઠને પેલું પાંચ પૈસાનું પડીકું યાદ આવ્યું. શેઠે વહાણમાં રૂપિયા ભરેલી પેટીઓ લીધી હતી. તેઓએ તે એ રૂપિયા સંભાળે કે પાંચ પૈસા સંભાળે? તેમણે એક નોકરને બોલાવીને કહ્યું, દામલા, લે, એક દિવસની તારી મજૂરીના આ પાંચ પૈસા. દામલાએ કહ્યું, હું તો જહાજમાં આપની સાથે સાથે જ છું. અત્યારે ને અત્યારે મજૂરી કઈને શું કામ છે?
પણ શેઠે આગ્રહ કર્યો એટલે એણે પૈસા લીધા. પૈસા તો લીધા પણ એનું કરવું શું? લાંબી મુસાફરીમાં એ ખોવાઈ જવાની બીક. એટલામાં એણે એક બાઈને દાડમ વેચવા બેઠેલી જોઈ. બાઈ ઘાંટો પાડી બોલતી હતી, સોનેરી દાડમ, રૂપેરી દાડમ, એક પૈસાના બે. લાંબો વિચાર કરવાનો પછી તો દાડમની વાત જ એ ભૂલી ગયો. વહાણ ઉપડ્યું. એ તેજ ગતિથી દરિયામાં ચાલી જતું હતું. શેઠના દીકરાનો આ પહેલો જ દરિયાઈ પ્રવાસ હતો. તે એકાએક માંદો પડી ગયો. દિવસે દિવસે એની હાલત બગડતી ચાલી. શેઠની ચિંતાનો પાર ન રહ્યો. વહાણમાં બીજા મુસાફરો પણ હતા. તેમાં એક વૈદ જડી આવ્યા. શેઠે તેના પગમાં પાઘડી મૂકીને કહ્યું, ઢગલો રૂપિયા લો, પણ મારા દીકરાને બચાવો. વૈદે દર્દીને તપાસી છેલ્લા ઉપાય તરીકે એક દવા આપીને કહ્યું, કલાકે કલાકે દાડમના રસ સાથે આ દવા આપજો. દાડમનો રસ? અહીં મધદરિયે દાડમ ક્યાંથી લાવવા? શેઠના માણસો વહાણમાં જેને તેને પૂછવા લાગ્યા, તમારી પાસે દાડમ છે? એક દાડમના એક હજાર રૂપિયા. હવે દામલાને પેલા દાડમ યાદ આવ્યા. એણે કોથળામાંથી દાડમ કાઢ્યા, પણ એમાં બે દાડમ સડી ગયેલા હતા. તે ફેંકી દેવા પડ્યા. બાકીના આઠ દાડમ તેણે શેઠને આપ્યા. દાડમ જોઈ શેઠના જીવમાં જીવ આવ્યો. તેમણે આઠ દાડમના આઠ હજાર રૂપિયા દામલાના હાથમાં મૂક્યા. દામલો કહે, શેઠ, દાડમ તમારા જ છે. તમે મને પેલા પાંચ પૈસા આપેલા તેના મેં એ લીધા છે. આ સાંભળી શેઠ ચમક્યા, હે, આ તો પેલા બાવાના પાંચ પૈસા. દાડમના રસ સાથે દવા પેટમાં જતાં શેઠનો દીકરો સાજો થઈ ગયો. પણ શેઠ હવે વિચારમાં પડી ગયા હતા કે ઢગલો રૂપિયા હોવા છતાં હું દીકરાને બચાવી શક્યો નહીં અને બાવાના પાંચ પૈસાએ એને બચાવ્યો. વળી તે વિચારવા લાગ્યો, ઓહો, એ પૈસા બાવાના નથી, શેઠાણીના છે.
ઓહ, શેઠાણીનાય નથી, શેઠાણીના ગરીબ બાપના છે. એ બાપે કેટલું દુઃખ વેઠીને આ પાંચ પૈસા બચાવ્યા હશે અને કેવા ભાવથી પોતાની દીકરીને આપ્યા હશે. નક્કી એ ગરીબ બાપના જ પુણ્યે મારો દીકરો બચી ગયો. સાધુ બાવાનો પણ આમાં ભાગ ખરો. સાધુ કહેતો હતો કે હું તો ગરીબ ગુરબાનો ચાકર છું. એ ગરીબ ગુરબાની સેવાનો એ એમાં ભાગ ખરો. ગરીબ ગુરબાના આશીર્વાદનો આમાં ભાગ ખરો. જાવા સુમાત્રા જવાનું માંડી વાળી શેઠે તરત વહાણ પાછું લેવડાવ્યું. પોતાના જે કંઈ માલ સામાન અને ધન વહાણમાં હતું તે બધું તેમણે વહાણમાં જ બધાને દઈ દીધું અને ખાલી હાથે વહાણમાંથી ઉતર્યા. સીધા ઘેર જઈ તેમણે શેઠાણીને બનેલી બધી વાત કરીને પૂછ્યું, મને એક વાત સમજાતી નથી. દસ દાડમમાંથી આઠ સારા રહ્યા અને બે કેમ સડી ગયા? શેઠાણીએ કહ્યું, મને સમજાય છે. મારા બાપે મને પાંચ પૈસા આપ્યા હતા, પણ મારી બેદરકારીથી એક પૈસો ક્યાંક રસ્તામાં પડી ગયો. એક પૈસા માટે જીવ ક્યાંક રસ્તામાં પડી ગયો. એક પૈસા માટે જીવ ક્યાં બાળવો એમ સમજી મેં એક પૈસો તમારી કમાણીનો લઈને એ ચાર પૈસા ભેગો રાખ્યો હતો, જેથી પૈસા પાંચના પાંચ રહે. શેઠના મોંએથી નિસાસો નીકળી ગયો, હાય મારો આ પૈસો! તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.